અકસ્માતોની વણઝાર લાગી. વાપી, સાબરકાંઠા, કલોલમાં અકસ્માત સર્જાયા. કલોલના રાચરડા ઉનલાથી ધોળકા તરફ જતી નર્મદા કેનાલમાં એક ટર્બો ટ્રક ખાબકવાની ઘટના બની છે. ટ્રક ચાલકે અચાનક સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા ટ્રક બેકાબુ બન્યો અને નજીકમાં જ રહેલ કેનાલમાં ઊંધે કાન પડ્યો હતો. આ ઘટનાને પગલે ચાલક ડૂબી જતા તેનું કમકમાટીભર્યું મૃત્યુ નીપજ્યું. પ્રાથમિક તપાસ પ્રમાણે મૃતક કલોલના ટ્રક માલિકને ત્યાં નોકરી કરતો હતો. રાત્રે તે ટ્રક લઈને નીકળ્યો હતો અને ત્યારબાદ ટ્રક બેકાબુ બન્યા બાદ કેનાલમાં ખાબકી હતી. આ તરફ વાપીમાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેના પુલ પર એક ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થયું હતું. વલસાડથી મુંબઈ તરફ પૂર ઝડપે પસાર થતું એક કેમિકલ ભરેલું ટેન્કર ગુંજન નજીક હાઈવેના પુલ પરથી પસાર થઈ રહ્યું હતું. એ વખતે જ અચાનક ટેન્કરમાં ભરેલું કેમિકલ લીકેજ થયું હતું, જેમાં આગ લાગવાની સંભાવના હતી. પરંતુ ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને ફાયર બ્રિગેડની 3 ટીમોએ ભારે જહેમત બાદ ટેન્કરમાંથી લીકેજ થતા કેમિકલને અટકાવી લીધું હતું. બનાસકાંઠાના અંબાજીમાં થયેલા અકસ્માતમાં 10 લોકો ઘાયલ થયા. રાણપુર પાસે ઇકો કાર પલટી હતી. કાર અંબાજીથી ખેરોજ તરફ જઈ રહી હતી ત્યારે કારનું ટાયર ફાટતા પલટી હતી. કારમાં 12થી 13 લોકો સવાર હતા, જેમાંથી 10 લોકો ઘાયલ થયા છે. કારમાં સવાર લોકો બાબરી પ્રસંગે અંબાજી ગયા હતા. રિક્ષા પર ટ્રક ચડી જતા 2 લોકોના મોત. શામળાજી હિંમતનગર નેશનલ હાઈવે પર અકસ્માત. શામળાજી હિંમતનગર હાઈવે પર ગમખ્વાર અકસ્માત. કન્ટેનર ચાલકે રિક્ષાને અડફેટે લીધી. આ દુર્ઘટનામાં 3માંથી એક પુરુષ, એક મહિલાનું સ્થળ પર મોત થતા અરેરાટી વ્યાપી ગઈ. ગાંભોઈ રણાસન ચોકડી પર એક કન્ટેનરે રિક્ષાની અડફેટે લેતા રિક્ષા રસ્તાની સાઈડમાં રહેલ ખાડામાં ખાબકી હતી. ત્યારબાદ ટ્રક પણ રિક્ષા પર માતેલા સાંઢની જેમ ચડી ગયો હતો. આ ઘટનામાં 3 લોકો રિક્ષા નીચે દબાઈ ગયા હતા. ગમખ્વાર અકસ્માતની જાણ થતાં જ આસપાસના લોકો યુદ્ધના ધોરણે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રિક્ષા નીચે દબાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. જોકે આ ઘટનામાં એક મહિલા, એક પુરુષનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત હતા તેને તાત્કાલિક અસરથી નજીકના દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવેલ. મહત્વનું છે કે અકસ્માતને પગલે રસ્તા પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. સ્થાનિક પોલીસને અકસ્માત અંગેની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો અને બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે. સંઘ પ્રદેશ દમણમાં જુદા જુદા બે માર્ગ અકસ્માતમાં કુલ 5 લોકોના મોત થયા છે. સંઘ પ્રદેશ દમણમાં જુદા જુદા બે માર્ગ અકસ્માતમાં 5 લોકોના મોત થતા પ્રદેશમાં ચકચાર મચી જવા પામી છે. ડાભેલ વિસ્તારમાં આવેલા રોયલ ગાર્ડન હોટલની સામે એક બાઇક સ્લીપ થઈ જતા બાઇક ડિવાઈડર સાથે અથડાયું હતું, જેને બાઇકમાં સવાર 3 પૈકી 2 લોકોના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા. તો જ્યારે વરકુંડ વિસ્તારમાં એક ટેન્કરે મોપેડને ટક્કર મારતા મોપેડ સવાર પિતા અને 2 પુત્રોના પણ કરુણ મોત નીપજ્યા હતા. આમ સંઘ પ્રદેશમાં વિવિધ સ્થળો પર બે માર્ગ અકસ્માતમાં કુલ 5 લોકોના મોતને કારણે સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ છવાયો હતો. રાજ્યમાં મારામારી અને વિરોધની ઘટનાઓ પણ બની. અમદાવાદના જુહાપુરામાં યુવકને માર માર્યો. અમદાવાદના જુહાપુરામાં મારામારીનો વિડીયો વાયરલ થયો. વાયરલ થયેલા દ્રશ્યોમાં યુવકને